હેલો મિત્રો, નમસ્કાર. Ncclasses ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, જો તમે અમારી ચેનલમાં નવા હોય, હજી સુધી આપણી Ncclasses ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો, ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, ખાસ વાત કરીએ તો કચ્છ જે સ્પેશિયલ ભરતીમાં ઓછું મેરિટ ધરાવતા ઉમેદવારોને પણ બખ્ખા છે. મિત્રો, ટૂંક સમયમાં વાત કરીએ તો જે ઓછું મેરિટ ધરાવે છે એ ઉમેદવાર માટે સારા સમાચાર છે. મિત્રો, અહીંયા વાત કરી કે ઓછામાં ઓછું મેરિટ ધરાવનાર ઉમેદવાર પણ કચ્છમાં માસ્તર બની જવાની ભીતિ એની છે. ખાસ કરીને કચ્છનું આમ વાત કરીએ તો ઘણા ખરા ઉમેદવારો પોતાની પસંદગી માટે કચ્છને ટાળે છે, પણ આ સાલ સરકારે ખાસ ભરતી જે કરી છે 4100ની, તો એમાં ધોરણ 1થી 5ની વાત કરી છે. એટલે કે જે ટેટ 1 છે, તો ટેટ 1ની અંદર જે ધોરણ 1થી 5ના ઉમેદવારો છે એમના માટે 2500 અને પેલા ઉમેદવારો છે 6થી 8 એમના માટે 1600ની જગ્યાઓ ફાળવી છે. તો કચ્છ જિલ્લા શિક્ષણ સમિતિ અધ્યક્ષની જે શાળાઓ છે એ શાળાઓમાં વિદ્યા સહાયક સ્પેશિયલ ભરતી ધોરણ 1થી 5 માધ્યમ અને ધોરણ 6થી 8ની અંદર ટૂંક સમયની અંદર 2025ની જે જગ્યાઓ છે કામચલાઉ મેરિટ યાદી બહાર પાડવામાં આવી છે મિત્રો. પણ હજી પણ આગામી સમયની અંદર એમને જે ધોરણ 1થી 5ના જે ઉમેદવારો છે અને ધોરણ 6થી 8માં જે ઉમેદવારોની નિમણૂક પત્ર જિલ્લા પસંદગી માટે બોલાવ્યા હતા, તો જિલ્લા પસંદગી માટે એની અંદર ખાસ કરીને જે એમએની ડિગ્રી છે કે બીજી એમને જે જ્ઞાન સહાયક સાથેની જે ડિગ્રી હતી, તો એના અનુસંધાને ખાસ કરીને એમને હમણાં થોડી ભરતી પ્રક્રિયા સાઈડ કરી હતી. પણ મિત્રો, એ પણ 15 તારીખ પછી શરૂ થઈ જશે, એટલે કોઈ ચિંતા કરતા નહીં. અને કાલે કદાચ મંગળવારે પણ એના અપડેટ 12 તારીખે કચ્છ માટે તો સ્પેશિયલ આવી જશે. પણ કચ્છ માટે મિત્રો સરકાર ભલે કે પણ પહેલાં કચ્છ માટે નહીં આવે, કેમ કે એનું રીઝન છે, કારણ કે 6થી 8ની અંદરની 1થી 5ની અંદર જવાવાળા બીજા જે ઉમેદવારો છે મેરિટમાં એમની પહેલાં પસંદગી થશે અને જે બાકીનું એકદમ નીચું મેરિટ છે એ નીચું મેરિટના જે ઉમેદવારો છે એ જ ઉમેદવારો ખાસ કરીને કચ્છમાં ડાયવર્ટ થશે. હવે કચ્છના નામે કરવામાં આવનાર ખાસ સ્પેશિયલ ભરતીમાં રાજ્યભરના હજારો ઉમેદવારો ઉમેદવારી નોંધાવી હતી. મિત્રો, 40,000 ફોર્મ આવ્યા છે. કેટલા? કચ્છની જે સ્પેશિયલ ભરતી છે એમાં 40,000 મિત્રો ફોર્મ આવ્યા છે. હવે મિત્રો, કચ્છ જાણે કે સરકારી નોકરી મેળવવાનું પ્રવેશદ્વાર હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. હવે કેટલાક ઉમેદવારોને એમ છે કે માત્ર કચ્છમાં જ આપણે રહીશું ને કચ્છમાં જ નોકરી મેળવવાની છે, એવું એક પ્લેટફોર્મ જાણીને ઊભું કર્યું હોય એવું અહીંયા સર્જાનું છે પરિસ્થિતિ.
હવે બીજી બાજુ જ્યાં નિમણૂક ત્યાં નિવૃત્તિ પોલિસી, કે કચ્છની અંદર જે તમને નિમણૂક આપવામાં આવશે ત્યાં જ તમારું નિવૃત્તિ એટલે રિટાયરમેન્ટ ઓર્ડર પણ તમારે ત્યાંથી જ લેવાનો વિચાર કરો. અને ખાસ કરીને ઊંચું મેરિટ ધરાવનાર ઉમેદવારોએ બદલીપાત્ર નોકરી માટે સામાન્ય ભરતી વિદ્યા સહાયક પર કલશ ઠોલ્યું હતું અને સામાન્ય વિદ્યા સહાયક ભરતીમાં નિમણૂક મેળવી લીધી છે. ત્યારે કચ્છમાં ખાસ સ્પેશિયલ ભરતીમાં દેખતી રીતે તેઓ નિમણૂક મેળવે તેવી શક્યતા જૂજ છે. જેથી ઉચ્ચ મેરિટવાળા કચ્છમાં ખાસ ભરતીમાં નિમણૂક મેળવવાની શક્યતા ન હોવાથી ખૂબ જ ઓછું મેરિટ હોવાના કારણે ક્યાંક નિમણૂક મેળવી નથી તેવા ઉમેદવારો કચ્છ ખાસ સ્પેશિયલ ભરતીની અંદર મિત્રો મીટ બાંધીને બેઠા છે. અને ખાસ ઉલ્લેખનીય એ છે કે કચ્છ ખાસ ભરતી માટે નોંધાયેલી એક ઉમેદવારી માટેનું ક્રમ નંબર 1નું મેરિટ જે આપણે વાત કરીએ તો 78.49 છે, જ્યારે સૌથી છેલ્લે ક્રમ જે નંબર જેનો છે, બરાબર, જે નંબર 5988 ક્રમ છે એનું મેરિટ 78 છે. અને આ બાજુ વાત કરીએ કે 5835 નંબરવાળાનું મેરિટ માત્ર મિત્રો કેટલું છે? જુઓ કેટલું છે, 53. કેટલું છે? 53. વિચાર કરો તમે. હવે ખાસ કરીને જે ઉમેદવારોએ પોતાનું જિલ્લા અન્ય કોઈ જિલ્લામાં નિમણૂક મેળવી લીધી છે, જ્યારે ઓછા મેરિટના કારણે હજુ સુધી ક્યાંય નિમણૂક ન મેળવી હોય તેવા ઉમેદવારો કચ્છમાં ખાસ સ્પેશિયલ ભરતીમાં કચ્છમાં માસ્તર થઈને કચ્છના બાળકોને શિક્ષણ આપશે અને થોડા વર્ષ પછી પારિવારિક સામાજિક કારણોસર આગળ ધરી રાજકીય તેમજ અન્ય પ્રકારે વહીવટી તંત્ર પણ દબાણ લાવી જ્યાં નિમણૂક તથા નિવૃત્તિના પોલિસીમાં ફેરફારો કરવા માટે રજૂઆતો સતત દૂર ચલાવીને પોતાના વતન તરફ પ્રયાણ કરવા માટે જિલ્લા ફેર બદલીની માટેની માંગણી કરતા થઈ જશે. મિત્રો જુઓ તમે, જે સરકારની અંદર આ ઉમેદવારો પોતાનો હક જમાવશે અને ફરીવાર સરકારની અંદર એ જ ઉમેદવારો ખાસ કરીને ભરતી પ્રક્રિયા જે છે અને પોતાના સામાજિક કારણોસર વતન આવવા માટેનો પ્રયત્ન કરશે. નીચું મેરિટ, નોકરી, બધું, પણ મિત્રો એ જ એમનું ખાસ કરીને પોતાનું વતન છે. સામાજિક સાથે જોડાયેલા હોય તો એમને પણ લાભ આપવો જોઈએ. જે સરકારે સ્પેશિયલ ભરતી કીધી છે તો એની અંદર એને એક ઓપ્શન રાખવું જોઈએ, એક ઓપ્શન ખાસ કરીને ઉમેદવાર માટે ભલાઈનું રાખવું જોઈએ. કેમ કે જે ઉમેદવારો કચ્છની અંદર નોકરી કરશે, બીજા ઉમેદવારો ફરી પરીક્ષા લેવામાં આવશે અને જે અપડેટ થશે ફરીવાર એમને ત્યાં મોકલવામાં આવે તો સારું રહે એકંદરે. કેમ કે એમને પણ એક પ્રકારની લાગણી મિત્રો હોઈ શકે છે ખાસ કરીને. એટલે મારું તો સરકારને એ જ કહેવું છે, અમારી Ncclasses પરિવારથી અમે તો બહુ સપોર્ટ કરીએ છીએ મિત્રો. પણ જો તમે હવે અમારી ચેનલમાં નવા હોય તો એક લાઈક, માત્ર તમારી એક લાઈક મિત્રો, અને સબસ્ક્રાઈબ કરવાનો અને બીજા મિત્રો સુધી આ વિડીયોને શેર કરવાનો ભૂલતા નહીં મિત્રો. અવનવી અપડેટ તમારી સમક્ષ લઈને આવીએ છીએ. ફરી નેક્સ્ટ વિડીયોમાં મિત્રો મળીશું. જય હિન્દ, જય ભારત.